પદથી પણ હજુ સુધી પેલો ના મળે. ઉભા રહો, આપણે સીઆઈડી ને જ બોલાવે.
એટલે સવારથી બપોરથી લે હોજ સુધી ભાઈ બેઠો. એટલે આ સીઆઈડીને ફોન કર્યો તો મારે લાગ્યા.
ઉભા રહો, હું સીઆઈડી ને ફોન કરું. હાલો, એટલે એક ભાઈને મારવાનો હોય ને ઉગવાનો હોય. સારું તો વયા. આ એક ભાઈને મારવાનો,
બોલો, મારવાનું કે ઓધવાનું?
બોધીને મારવાનો.
બોધિંગ એટલે કેવું હતો?
આ થોડું આટલું નેચું નેચું હતું અને આમ સોણ જેવું મેકાતું.
હા, મારું બેટી એવું હતું.
સમજી લે. શું આમ કરો?
મેક તો સોણી જેવી આવે, કંદે એવું ખાટું ખાટું પાંચ દાડા આ મહિના હીને આવે ને એવી કંદ આવે, મહિના કે બે મહિના.
નહીં ના હાથું હારું હતું જેવું બોબરું.
આયો
એ બાર નેહર લે, બાર નેહર.
એટલે એટલે આ તો
બંને હેડે એ વાદરે બહાર નીકળ બહાર. ધોકું લાવ વળી તમે ધોકો મેલ હુકલે કરી ગયું, મરી જાય ખોટું. ના, તમે ધોકો મેલ તો ખોટું મરી જાય. મેં લીધો. દોડી હેડ જો જો જો
હવે લઈ જઈને બોતા.
આઈ ગયું. બોધો.
એ ઉભી રહો, આમ લે.
એ હાથ લઈ લો, નકર હાથથી છોડાઈ જાય. આમ બાંધી નાખો હાથે, અહીં બાંધી નાખો.
અહીં તો મને બધું આવડે છે યાર.
શું થયું લ્યા?
ખુજ્યું લ્યા.
કોઈ નહીં, મચ્છર હતી.
આમ લાવો, આમ લાવો, આમ લાવો, આમ લાવો, આમ લાવો. અરે એવું ઘાયલ થઈ જાય જો એવો મારવાનો. હા, અને આ તારી
હેડ. ચો બોલ.
હા, ના તો ટચકે ઉડાડો મારો બેટાને.
લ્યા ઓય બોધો ને ઓય ઓને તો.
કેવો છે શીખર ઉડાડો વડીલ. આ ઓને વાય બોધો.
આ
અલ્યા
જાડા ઉપર.
બેટો માતાજીના જેવી સોડી.
શું થયું છે ખાણા?
આ તો હોય પેલું મશરૂમ કાઢ્યું હતું ને ખાણા આવતી.
મશરૂમની પરચા અડી ગયા લાગે.
ના અરે કશું નહીં અડ્યું. અમારે અડે બીજા ના આ ના અડાડે.
અલ્યા હવે તમે કોઈ
બંધ થાય ને
તમે જો, હું તમે ઓની વર રાખું.
કોણ બોધીને રાખજે ને તો જા ના દે.
ના ના, તમે હું ભેંસો બોધતો આવું.
પણ તું આય રે.
અરે છોડી બધો.
એ તાર ચોય ઘેર નહીં જાવ, તું આય ઉભો રે.
આ આપડો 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 આ સોડ સોડ કરે હાથે બધી નાખો. મારો ભાઈ છોડે તો સોડ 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 કરે.
બસ એ બસ.
એટલે ઓને હાથ બોધવા દો.
હું હાથ બોધો.
ના ના,
મારો બેટો સોડ સોડ કરે બધે.
તમે છોડી હતી કે
હું હું અમન પડતો અડી ગયો, તમને પડતો અડે.
અમને પેલી ઝઘડો મારો છે. બસ.
બધી ઘરની છે ને, બધી ઘરની રી કાઢ નાખો ડોશી.
એ અમે બે જા.
અમે કેટલું પિતળી હોય બધી સોડી હુજી ગયું.
એ બધું હુજે જેલું છે, હેડો હોય
એ હોય હુજી ગયું છે બધું.
એ મારે.
લે
આ!
આ આ એ ભાઈ, આ ભાઈ, અરે બોલાઈ દીધા મારા.
મારું બેટું
એટલે પેલો રાડે ચમ પાડે ઈ પાછું
સોણ બોણ નોશી દે. અરે અરે રાડે કેમ પાડે? વરસાદ લાગે છે. જાવ ત્યાં શું થયું?
પેલો મારી જતો રહ્યો.
એ તારું તારું મોરી મોરીને જતો રહ્યો.
તારાથી કોઈ નહીં થતું.
તારેથી શું થાય છે તે એવડું ટેણી મારી દઉં.
તમને છોડી રેવા દો.
એનર્જી પી
એને હવે મેલો
તમે અમન
હેડો. આ સીઆઈડી છે ને આપણે બીજું ગમે પાછું સોળ હોંગો હેડો.
હવે હેડો.
હું સંપલ બંપલ ના
આ પાટલા છોડ ગંદ જેવું મારે.
પણ તમને તો મેકાતું જ હશે ને.
આ હેડે વળી. આવ
ક્યાં જાય? આવો.
ઓય
મારે
લે તારી
મારે માર
અલે આ તારી દેખા કર્યા.
આઓ
મેલ મારો લાકડી મેલ.
લે શિવ લે યાય યાય.
ઈ પડે
તું તો છોડ.
સીઆઈડી મારવા દે.
આપણે કઈ હુચેલમાં રમતા હતા. માં પાડ્યો પેલા. અરે તમારા ભાઈને પાડ્યો વાડે તો ઈ એ માં ઓય પાડ્યો, ઓય પાડ્યો. અલે અરે તમારો બા જુઓ.
બેડા મેલા આતા
એ લેડા હેડ, લેડા મેલા કર્યા હમણાં હેડો.
હે ओए तू डरा मेरा भाई है।
પહા લેના મેલા કરી શીખર.
भाई भाई
ભાઈ ભાઈ ભાઈ.
ભાઈ इसको મારો.
इसको मारता हूँ, ले मार दिया।
અરે જેવું દીધું છે.
ओए रहने दे, पूरे पर ओए ऐसा दाढ़ी है यार, चढ़ावा जाता है बचपन।
લે ચકરી જો ચકરી.
અરે નહીં, મેં શું કરશો?
भाई भाई
ભાઈ
क्यों मार रहा था तुम उसको? क्यों मारा?
અલ્યા ચકરી.
આપણો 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 એ હવે હવે એ આ તો હાચુક નો ગોડો થઈ ગયો.
ગોડ એટલે મારો ભાઈ છે, હું હરખી હરખી રીતના કરું, નાટક કરે.
તે એક કામ કરો, પેલી કોઈક થાપ થોડી છોડો, થોડું ટેકાવો તો પછી.
दारू दारू ए दारू पी दारू पी।
અરે જા જાવ દી. અરે આ બોટલ કેવું લાવી કંટાળાય.
પચાસ રૂપિયા દારૂ ઘેર જવું ગોતા ગોતા હારું. સાઈડ માર ભેગો
એ ભાઈ નહીં.
માર ભાઈને તું છે મળે તું જે તું રે. આ તો માર
ઉની ઉની શીશડીમાં મેં નાસી દઈ, ઉની ઉની શીશડીમાં મેં નાસી દઈ. બધા ગોડા જોઈએ પણ વાના જેવો નહીં.
માં હું હતું તમે ઉની ઉની સીધીમાં મૂળ તો દાળ જ કાઢીને હેડો અમાર.
અરે મારી
એ હાથ મારે એવો થઈ ગયો લે,
એ શું થયું હવે? કેમ નહીં છોડતા તમે ભાઈ?
પણ એમ તો જીવતો હશે કોઈ નહીં મારો યાર.
મરી ગયો. લો તો હરી તો તો તો
યાર દે ભયા ભયા તારા શરીર ભારે આમ મરતા.
તું જાડિયા, તું રસ્તા જ માફી કર.
ઓય ઈ આપણે સીઆઈડી છે યાર.
આયા મેં ઓજું તું બધું. આપણે આપણે ઓવર એક્ટિંગ કર્યા વગર ફોન બોનો ઘેર જા. હા, આ ઓવર એક્ટિંગ કેવો કરે મારો બેટો? દારૂ પી તો કરે છે. અલ્યા
એમ તો મને આવડે લો.
આ ઓવર એક્ટિંગ વાગ શું બટન છોડે તો.
એનો પાવર નથી ઉતરતો, પાવર પાવર નથી.
વેલ અલ્યા, તમારો બંધ કર. અલ્યા,
ઓન તો હજુ મેલવા નહીં, ગમે કઈ મારવા.
અડે હવે નકર તો ઉડે ઘા માર નાખશું હું.
હેડો તા.
છોડી દે, છોડી દે.